ગુજરાતમાં છેલ્લા બેથી ત્રણ દિવસ વરસાદે ક્યાંક વિરામ લીધો હતો, પરંતુ હવે વરસાદનો નવો રાઉન્ડ છે તે શરૂ થવાનો છે અને ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આજના હવામાનને સમજીશું, તેની સાથે આગામી બેથી ત્રણ દિવસનું હવામાન કેવું રહેવાનું છે, Paresh Goswamiએ શું આગાહી કરી છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ થોડો ધીમો પડ્યો હતો. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ ક્યાંક મધ્ય ગુજરાત છે, અમદાવાદ જેવા મોટા શહેરોની અંદર ક્યાંક વરસાદ ધીરો પડ્યો હતો. જો વાત કરવામાં આવે કે હવે આગામી સમયમાં વરસાદ વધી શકે છે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સૌથી પહેલા તો આજનું હવામાન સમજી લઈએ કે આજે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી શકે છે અને ખાસ કરીને ભારે અને ક્યાં હળવો વરસાદ પડી શકે છે. જો વાત કરવામાં આવે ગાજવીજ સાથે હળવા વરસાદની, તો ખાસ કરીને જે ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, તેની સાથે ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને વલસાડ છે, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને પંચમહાલ છે. અહીં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેની સાથે જો વાત કરવામાં આવે કે આના કરતાં થોડો વધારે વરસાદ કયા જિલ્લાઓમાં પડવાનો છે, તો ખાસ કરીને સૌથી પહેલાં તો કચ્છ છે. કચ્છમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ છે, પણ આ વરસાદ વધી શકે છે તેવી શક્યતાઓ છે. તેની સાથે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટ, એટલે કે સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં પણ ક્યાંક વરસાદ ભારે પડી શકે છે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત કરવામાં આવે તારીખ સોળ માટેની. સોળ તારીખના રોજ પણ જોઈ શકાય છે કે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક હળવોથી ભારે વરસાદ પડી શકે છે. સૌથી પહેલાં તો કચ્છથી શરૂઆત કરીએ. કચ્છમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ છે. મેં આગળ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે ત્યારે હજી પણ આ વરસાદ યથાવત રહી શકે છે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને દરિયાકાંઠાના જેટલા પણ જિલ્લાઓ છે, જેમ કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર છે, તેની સાથે આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ છે. અહીં પણ ક્યાંક વરસાદ છે તે યથાવત રહી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા છે, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, આ પણ દરેક જગ્યાએ વરસાદ છે તે પડી શકે તેવી સંભાવનાઓ છે. મધ્ય ગુજરાતમાં જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે કે થોડોક હળવો વરસાદ જોવા મળ્યો હતો ને ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદ દેખાતો નહોતો, પરંતુ હવે ક્યાંક હવામાન વિભાગ દ્વારા એ પણ આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસોમાં જે પ્રમાણે વાત કરી આજના દિવસે એટલે કે પંદર તારીખે અને સોળ તારીખે અને સત્તર તારીખે પણ ક્યાંક મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે તેવી શક્યતાઓ છે. એ બાદ જો વાત કરવામાં આવે સત્તર તારીખ વિશેની, તો સત્તર તારીખે પણ સમગ્ર ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે.
ખાસ કરીને ફરી એક વખત કચ્છથી જ સમજવાનો પ્રયત્ન કરીએ. કચ્છમાં પણ ક્યાંક હળવોથી ભારે વરસાદ પડી શકે છે. એ બાદ જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે ખાસ કરીને જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે એ પણ દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે તે યથાવત રહી શકે છે તેવી શક્યતાઓ છે. અને મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી મોરબી છે એ પણ દરેક જગ્યાએ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી સંભાવનાઓ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા છે, સાબરકાંઠા, મહેસાણા, પાટણ છે, અહીં પણ વરસાદ પડી શકે છે. ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત છે, નર્મદા છે, તાપી છે, એ પણ દરેક જગ્યાએ ક્યાંક વરસાદ પડી શકે છે. નીચેના ભાગોમાં જે વલસાડ આવેલું છે, દમણ આવેલું છે, ડાંગ આવેલું છે, એ પણ દરેક જગ્યાએ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસનો વરસાદ કેવો રહેવાનો છે એ વાતને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ શું કહ્યું છે તે પણ સાંભળીએ.
ત્રણ થી આઠ તારીખ સુધી સારા વરસાદો પડે એ રીતે સારા પડ્યા. નવ, દસ, અગિયાર તારીખમાં છૂટાછવાયા ઝાપટા પડે એમ ઝાપટા પડ્યા. બાર તારીખથી લઈને ઓગણીસ તારીખમાં વરાપ રહેશે એક આપણું અનુમાન હતું. જોકે ઓગણીસ તારીખ સુધી વરાપ રહેશે, પછી વરસાદ ક્યારે આવશે તો શું થશે આપણે આગળ જણાવશું. તો ઓગણીસ તારીખ સુધી વરાપ રહેશે એવું આપણે ઘણા સમયથી આપણે જણાવતા હતા. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો બાર અને તેર તારીખ આ બે દિવસ ગયા છે. જોકે સંપૂર્ણ વરાપ ઓલ ઓવર રાજ્યમાં નથી. ગઈકાલે બાર તારીખે પણ આપણે ઘણી જગ્યાએ વરસાદો પડ્યા છે અને આજે તેર તારીખે ગઈકાલ કરતા આજે તીવ્રતાનો વિસ્તાર ઘટ્યા છે, પણ વરસાદો ચોક્કસથી આજે પણ છૂટાછવાયા જોવા મળ્યા છે. જોકે એક વાત પાકી છે કે ચોમાસું છે એટલે વરાપ હોય તો પણ છૂટાછવાયા ઝાપટાઓ છે પડતા હોય. સાર્વત્રિક જે વરસાદ પડતો હોય તો એ વરાપ ન કહેવાય, પણ વરાપમાં છૂટાછવાયા પડતા હોય. પણ એક સાથે આપણે કદાચ બે દિવસનો વિડીયો આપણો જોયેલો હોય તો આપણે એક વાત એ પણ કરેલી હતી, કેમ કે એક બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ સિસ્ટમ છે એ અત્યારે પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે, ઉત્તર પશ્ચિમ દિશામાં. જોકે એ સિસ્ટમ ગુજરાત ઉપર આવતી નથી, આપણે ઘણી વખત કહી ચૂક્યા છે. એ મધ્યપ્રદેશ ઉપર થઈને રાજસ્થાન ઉપર થઈને આમ પશ્ચિમમાં જાય છે. છતાં પણ એ સિસ્ટમની અસરને કારણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, છોટાઉદેપુર હોય, પંચમહાલ એટલે કે દાહોદ, ગોધરા છે, મહીસાગર હોય અને ઉત્તર ગુજરાતના બીજા બનાસકાંઠા હોય કે અરવલ્લી હોય કે પાટણ મહેસાણા હોય, આવા વિસ્તારોની અંદર થોડાક ભારે ઝાપટાઓ અથવા તો એકલ દોકલ સેન્ટરમાં સારો વરસાદ નોંધાય એવું કદાચ થશે હજુ બે ત્રણ દિવસ સુધી. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં હળવા ભારે ઝાપટા પડે, બાકી ત્યાં પણ બહુ વધારે વરસાદની શક્યતાઓ નથી. એટલે બે દિવસ પહેલા આપણે જે જણાવ્યું છે એમ સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં હળવા સામાન્ય ઝાપટાઓ છે એ ચાલુ જ રહેશે અને ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં મધ્યમથી ભારે ઝાપટા પડે. બાકી હેલી થાય, ઘોડાપુર આવે, આઠ દસ ઇંચ વરસાદ પડે આવી કોઈ આગાહી અત્યારે અમારા તરફથી નથી. હા, એક વાત ચોક્કસ છે કે જે ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જે હળવા છૂટાછવાયા અને ભારે ઝાપટા પડવાના છે, એક બે સેન્ટરમાં કદાચ વધારે ભારે ઝાપટા પડી જાય, એકાદ સેન્ટરમાં કદાચ આઠ દસ કિલોમીટરની એરિયામાં થોડોક વરસાદનો જે રાઉન્ડ છે, વરસાદની તીવ્રતા છે તે વધારે આવી જાય એવી શક્યતા રહેશે. બાકી ઓલ ઓવર છે મેં આપને જણાવીએ, મિક્સ પ્રતિસાદ રૂપે હળવા છૂટા છવાયા સામાન્ય ભારે ઝાપટાઓ હશે, અમુક જગ્યાએ વધારે ભારે ઝાપટા હશે. આ પ્રકારનું હવામાન રહેવાનું છે. હવે લગભગ ગુજરાતના સાઠ થી પાસઠ ટકા વિસ્તારમાં તડકો પણ રોજે રોજ નીકળવાનું ચાલુ થઈ જશે. અને આમ તો ઘણા સમયથી વાદળછાયું વાતાવરણ હતું, આપણે ખેતી પાકોમાં તડકાની પણ જરૂર હતી, એ તડકો પણ આપણે મળી રહે એ ટાઈપનું વાતાવરણ છે હવે આપણે રાબેતા મુજબ જોવા મળશે. જોકે હજુ પણ રાજ્યના અમુક વિસ્તાર છે, જેમાં કચ્છના ઘણા બધા વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો ગીર સોમનાથ જિલ્લો છે, ઉત્તર ગુજરાતના પણ અમુક અમુક વિસ્તારો એવા છે કે ત્યાં આજની તારીખે બે હજાર પચીસના ચોમાસામાં બીજા જિલ્લાઓમાં જે વરસાદ જોવા મળ્યો એવો વરસાદ નથી. ગીર સોમનાથમાં એ વરસાદની એકંદરે ઘટ છે. જોકે ગીર સોમનાથની અંદર ઉના અને જે સામતેર છે, ઉના છે, ટીંબીના જે વિસ્તારો છે, એટલે ઉના આસપાસમાં ગઈકાલે વરસાદ સારો પણ નોંધાઈ ચૂક્યો છે. છતાં પણ એવરેજ જે આખા જિલ્લાની અંદર ગીર સોમનાથમાં વરસાદ બીજા વિસ્તાર કરતા ઓછો છે, એટલે આ ખાસ દરેક મિત્રોએ નોંધ લેવાની છે. છતાં પણ હજી હળવા ભારે છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાતા રહેશે. બીજી વાત હું આપને એ પણ વચ્ચે સાથે સાથે આમ તો કહી દઉં, હવામાનને લઈને આ એક પ્રિડિક્શનના આધારે આપણું અનુમાન હોય છે. આપણું ઘણી વખત કહીએ છીએ કે નેવું થી બાણું ટકા આપણી આગાહી સાચી પડવાની શક્યતા માનીને ચાલવાનું. બાણું ટકા સાચું પડે તો આઠ ટકા ખોટું પણ પડે. એનો મતલબ એવો થાય કે આપણે જો સો વખત આગાહી કરીએ તો સો માંથી બાણું વખત આપણી આગાહી સાચી પડે, પણ આઠ વખત ખોટી પણ પડે. એટલે તમારે ક્યારે એવું નહીં વિચારવાનું કે ભાઈ આ ખોટી પડી છે તો હવે બધું ખોટું પડશે. આઠ વખત સો માંથી આઠ આગાહી ખોટી પણ પડે. કેમ કે એ ખોટી એટલા માટે પડે કે આપણે બધા પણ એક સામાન્ય માણસ છે. આપણે ને ખાસ કરીને હું જ્યાં સુધી આગાહી કરું છું ટેકનોલોજીના માધ્યમથી, જે અમે પ્રિડિક્શન કરતા હોય, પ્રિડિક્શન કરીને આગાહી કરતા હોય, એમાં અંતે તો કુદરત બળવાન છે અને કુદરત જે કરે એ જ થવાનું છે. એટલે ઘણી વખત આપણું અનુમાન છે ક્યાંક ને ક્યાંક ખોટું પણ પડી જતું હોય. ભલે આપણે ગમે એટલું આજની આધુનિક ટેકનોલોજીથી ગમે એટલું પ્રિડિક્શન કર્યું, આપણે પ્રિડિક્શન કરવામાં ગમે એટલા હોશિયાર હોય તો પણ ઘણી વખત આપણું ખોટું પડતું હોય છે. એટલે એવું તો બનવાનું નેવું બાણું ટકા સાચું પડે તો આઠ થી દસ ટકા ખોટું પણ પડશે. એટલે ક્યારેક ખોટું હોય તો એમાં કંઈ ગભરાવું નહીં, એ તો પડે ને આગાહી ખોટી એની જ પડે જે આગાહી કરે. જો કોઈ આગાહી જ ન કરે, હું આગાહી કરું જ નહીં તો મારી ખોટી નથી પડવાની. એટલે આપણે એ ટાઈપનું કામ છે. એટલે ને જે છે એ સત્ય આપણે સ્વીકારી લેવાનું. જો ખોટું કદાચ પડે તો સ્વીકારવાનું કે હા ભાઈ, આ ખોટી પડી આપણી આગાહી. સાચી પડે તો ડંકાની ચોટ ઉપર કહેવાનું કે આગાહી સાચી છે. એટલે આવું જનરલી હોય છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.